જસદણના આટકોટ ચોકડી પાસે રૂપિયા બે પોઈન્ટ અઠ્યાસી લાખની કિંમતનું બાયોડીઝલ ઝડપાયું. અરવિંદ ધડુક સામે વિધિવત તપાસ શરૂ કરી. જસદણથી મારા પ્રતિનિધિ રસિક વિસાવળિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના આટકોટમાં અનધિકૃત બાયોડી બાયોડીઝલનો જથ્થો મળી આવ્યો હતો. આટકોટ ગોંડલ ચોકડી નજીક આવેલ દુકાન પાછળ આ બાયોડીઝલનું વેચાણ થતું હોવાનું તપાસમાં ખુલ્યું છે. જસદણના પુરવઠા મામલતદાર દ્વારા તપાસ કરવામાં આવતા આ બાયોડીઝલનો જથ્થો મળી આવ્યો હતો. ટાંકામાંથી ચાર હજાર લીટર શંકાસ્પદ બાયોડીઝલનો જથ્થો મળી આવ્યો છે. કુલ મળીને બે પોઈન્ટ અઠ્યાસી લાખનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. સાણથલી ગામના અરવિંદ ધડુક સામે આ બાબતે વિધિવત રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પુરવઠા અધિકારીએ બાયોડીઝલના સેમ્પલ એફએસએલમાં મોકલ્યા છે. વિધિવત રિપોર્ટની રાહ જોવા રહી છે, પરંતુ જે અનધિકૃત રીતે બાયોડીઝલનું વેચાણ થતું હતું તે ખૂબ જ તપાસને પાત્ર બન્યું છે. પુરવઠા અધિકારીએ વિધિવત રીતે તપાસ હાથ ધરી છે અને આગામી દિવસોમાં વધુ પણ એક મોટો ધડાકો થાય તેવી શક્યતાઓ નકારી શકાતી નથી.